એલા છે કોઈ?
હું આવ્યા અહીંયા તો સાંભળ્યું.
એલા છે કે કોઈ?
હું રાયડું બોલ બોલ, અહીં શું ને બોલ બોલ.
શું છે આ?
તને શું લાગે એ કે ને?
મને તો જીઓ નો ટાવર જેવું લાગે.
કાંઈ વાંધો નહીં, વૈયાવાની પાસે. કેમ તારે નેટવર્ક ના આવતું?
વધારે છે આ.
તો આજ વધારે જ હોય ને.
લાગ્યું હું અત્યારમાં ટાવર એટલે.
આજે ટાવર ટાઈટ થાય તો જ બકે.
હમ હે ભાઈ,
હું
આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
કેમ
રાખી લેવું છે,
ઉધડું રાખે
વ્યસ્ત રાખી લેવું. હું ઉધડું
એમ? હું નવો મુકાણો પૂછતો હતો.
તો પૂછતા
મહારાજા કોઈ ગોરદેવ આવ્યા છે અને પૂછે છે કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
પ્રધાનજી, પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા પડિયાર રાજ કરે છે.
હા, બહુ સરસ. પિંગલગઢ નગરી છે અને પડિયાર રાજા રાજ કરે છે.
હા, તો મહારાજાને કહો ને કે ભૂદેવ મળવા માંગે છે.
હું હું દેવ
દાદા દાદા
એ દાદા તાર ઘરનો,
એલા તારો દાદા ને તારી હાથ પેઢીનો દાદા.
તું અમારા ખાનદાનમાં કેદી લીટા મારી ગયા તો એમ ભયના મોઢામાંથી ગોર દાદા એમ તારો દાદા કોક ગોર દાદા મળવા માંગે છે.
એલા ઈ દાદા નહીં, ગોર દાદા.
પ્રધાનજી, આ જોઈ કોઈ ભૂદેવ રાજી ના હોય તો રાજી ખુશીથી લેતા હો, અને જો રખડતા પકડતા હોય તો શક્તિજી કાપી મારી ડેલીએથી રવાના કરો.
જય મહારાજ. કાંઈ વાંધો નહીં, તમે રાજના છો કે રખડતા ભટકતા
તારી કરતા તો હું હારો રખડતો હોય લાગતો ને.
તો ત્યાંથી એટલે બધે થાય લાંબો ન થયો હોય ને ભાઈ.
કઈ રાજગોર છો? આ મને એ નથી સમજાતું, આ બધું છે હું એમ.
હમ કેમ આમાં શું ઘટે એવું કે?
આમ તો પાકિસ્તાન.